મહેસાણામાં મહિલાના ગળાથી ચેન તોડી બાઇક સવારો ફરાર થયા. રાધનપુર રોડની ઘટનાના cctv સોશિયલ મીડિયામાં વાયરલ. મહેસાણા શહેરના આયુષ આઇકોન ફ્લેટમાં રહેતા અમર ભાવસાર ગત 2 ફેબ્રુઆરીના રોજ રાત્રે 9:30 વાગે ચાલતા જઈ રહ્યા હતા, ત્યારે પાંચોડ બાયપાસ તરફથી એક પલ્સર બાઇક ઉપર બે અજાણ્યા શખ્સો ધસી આવ્યા હતા અને મોનિકાબેનના ગળામાંથી ચેન તોડીને ફરાર થયા હતા. મહિલાના પતિએ પીછો કરવાની કોશિશ કરી હતી, પણ બાઇક સવારો નાસી છૂટવામાં સફળ થયા હતા. સમગ્ર ઘટનાના cctv સામે આવતા ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. તો ઉલ્લેખનીય છે કે ચેન સ્નેચિંગ અને અન્ય ચોરીના ગુનાઓ મહેસાણા જિલ્લામાં ખૂબ જ વધી રહ્યા છે અને ચોરો પોલીસને ખુલ્લો પડકાર પણ આપી રહ્યા છે. Bureau report, Mehsana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.